ગુજરાતમાં સતત વધતું જતું તાપમાન, ધોમધખતા તાપ, સરકારની નીતિ કાગળ ઉપર અને જે રીતે પિસ્તાલીસ ડિગ્રી એટલે કે રેડ એલર્ટ હોય એવા સંજોગોની અંદર સરકારે ખાલી કાગળ ઉપર એટલી માર્ગદર્શિકા જાહેર કરી કે બપોરના સમયની અંદર એટલે કે બા સાડા બારથી સાડા ચાર સુધી કોઈ કામ ન કરવું જોઈએ, એટલે કે બાંધકામ ક્ષેત્રના મજૂરો, શ્રમિકો જે કામ કરે છે તેને રાહત મળે, કોઈ પણ માણસ ચકલું પણ ન ફરકી શકે. જે રીતની પરિસ્થિતિમાં કોઈ પણ માણસ ન રહે, એર કન્ડિશનમાં બેસીને અધિકારીઓ મનફાવે તેવી વાતો કરે, સરકારમાં બેઠેલા નેતાઓ, મંત્રી અને સંત્રીઓ પોતે મનફાવે તેવી વાતો કરીને દેખાવ કરે, પણ માનવતા મરી પરવારી તેવી સરકારની નીતિ રહી છે. અને જે રીતે જે દ્રશ્યો એબીપી અસ્મિતાએ દેખાડ્યા એની સ્ક્રીન ઉપરના, આપણું રૂવાડું કંપી જાય કે આટલા ધોમધખતા તાપમાં માનવતા જેવી છે જ નહીં. પણ દુઃખની વાત એ છે કે જે લોકોના કરોડો રૂપિયાના ઘર બનાવે છે એના જીવની કોઈને કિંમત નથી. અને એવા સંજોગોની અંદર એબીપી અસ્મિતાએ એક માનવતાના ઉજાગર કરતી વાત કરી છે અને એના કારણે સરકારમાં થોડી પણ શરમ હોય તો સરકાર જાગે. અને શ્રમિકોને હું આપના માધ્યમથી એ પણ વિનંતી કરું છું, બિલ્ડરો કરોડો રૂપિયા કમાશો તમે, પણ માનવતાને નેવે મૂકી જ ન કરો. તમે શ્રમિકોનું જુઓ, જેના શ્રમથી તમારા મોટા મોટા તોતિંગ બિલ્ડિંગો ઊભા થાય છે, ત્યારે તેમની જિંદગી બચે. આ ધોમધક્કા તાપમાં કોઈનો વાલસોયો ન જાય, કોઈની બેન દીકરીનું મોત ન થાય. અને બાંધકામ શ્રમિકો પણ અંતે માનવ માનવી છે એ ગણતરી પણ સરકાર યાદ રાખે. અને બાંધકામ શ્રમિકો માટે નથી ઠંડુ સાદું પાણીની વ્યવસ્થા, નથી એમને નજીકમાં છાંયડો મળતો, નથી એના બાળકોને મળવાપાત્ર અધિકાર મળતા. કરોડો રૂપિયા બાંધકામ સાઇટ ઉપરથી શેષ પેટે ઉઘરાવતી આ ભાજપાની સરકારમાં બાંધકામ ક્ષેત્રના શ્રમિકોના હિત માટે વપરાનાર નાણાં પણ એમની જાહેરાતોમાં વપરાઈ રહ્યા છે, ખર્ચાઈ રહ્યા છે. તેવા સંજોગોમાં આ ધોમધખતા તાપમાં શ્રમિકોને રાહત મળે તેના માટે સરકાર માર્ગદર્શિકા નહીં પણ નિયમ બનાવે અને નિયમનું ઉલ્લંઘન કરનાર એ સરકારી સંત્રી હોય કે કોઈ બીજા કોન્ટ્રાક્ટરો હોય તે તમામમાં તમે સખતમાં સખત પગલાં ભરવામાં આવે તો જ શ્રમિકની જિંદગી બચાવી શકાશે.